માર્ચ માર્ચની બે બીજી રાત્રિના જે છે એક ગરફોડ ચોરી દાખલ કરવામાં આવી હતી સ્વામિનારાયણનગર છતડિયા રોડ ઉપરથી મકાન માલિક જે છે ધારી મુકામે ગયેલા હતા ના મકાનના તમામ દરવાજામાંથી તોડી કબાટની અંદરથી કુલ દાગીના જુદા જુદા અને આઠ હજાર રૂપિયા રોકડા મળી કુલ ત્રણ લાખ પાસાઠ હજારનો મુદ્દામાલની ચોરી થઈ હતી જે તે સમયે પોલીસ અધિક્ષક શ્રી હિંમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ત્રણ ટીમો કાર્યરત કરવામાં આવેલી જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા એલસીબી એસઓજી અને એ દરમિયાનમાં એ સોસાયટીમાંથી સીસીટીવી ફૂટેજ પણ અમે મેળવેલા હતા અને જેમાં ત્રણ આરોપીઓ જે ક્લિયર કટ દેખાતા હતા આ બીજી બાર્ચ અને ત્રીજી બાર્ચને વહેલી સવારના આ બનાવ બનવા અપાવેલો હતો આવો જ એક બનાવ ત્રીજી તારીખના અને ચોથી તારીખની રાત્રિમાં ત્રીજી તારીખના રાત્રિ દરમિયાનમાં મહુવા ગામે પણ બનેલો હતો અને જેમાં પણ છ લાખથી ઉપરના દાગીનાની ઘરપોડ ચોરી થયેલી હતી એ સીસીટીવી પણ અમારી સર્વેલન્સની ટીમ અને એલસીબીપીઆઈ પટેલની ટીમ અને એના માણસો કાર્યરત કરી અને એમ પટેલની ટીમ પણ આમાં કાર્યરત હતી કુલ છ ટીમો જે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સર્જા સીધા નીચે કામ કરી રહી હતી એ દરમિયાન એલસીબીની ટીમને આ સીસીટીવી ફૂટેજ આધારે અને ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ પટેલે પોલીસ અધિક્ષકશ્રીના સુપરવિઝન નીચે આખું સર્ચ કરી અને આ ગુનાની અંદર જે ત્રણ વ્યક્તિઓ દેખાઈ રહ્યા હતા તે તે ત્રણેય વ્યક્તિઓને ટ્રેક કરી અને અટક કરવામાં આવેલા છે જેમાં પરેશ ઉર્ફે પક્કો ઉર્ફે પંકજ કરીને છે જે લાલાભાઈ ભાભોર એ બોડ ગરબાડા જિલ્લો દાહોદનો છે બીજો જે આરોપી છે નગરો નામા એ પણ એ તળાવ ફળ્યું ગરબાડા તાલુકાનો છે ત્રીજો સંજય ઉર્ફે દાસ નરગીસ જે એ પણ એ બાજુનો છે અને કુલ ત્રણ આરોપીઓ જે દેખાતા હતા એ ક્લિયર થતા અને સર્વેલન્સની ટેકનિકલ સર્વેલન્સના આધારે પણ એમાં ક્લિયર દેખાતા હોવાથી અમે અટક કરેલી અને ગુનામાં ગયેલ મુદ્દામાલ જે છે એ આમાં રાજુલા ટાઉન પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ અને મહુવા પોલીસ સ્ટેશનની ઘરફોડ જે છે એનો મુદ્દામાલ રીકવર થયો છે આ મુદ્દામાલ જે રિકવર કરી અને જે રાખનાર આરોપી જે છે એ દિલીપ મણિલાલ સોની જે છે એ એ પણ દાહોદ જિલ્લાના મંડોળા રોડનો છે અને એને દાહોદની એને પણ પકડવામાં આવેલો છે

એની ઉપર કુલ 15 ગુનાઓ દાખલ થયેલ છે આ આરોપીઓનો ગુનાઈત ઇતિહાસ જોઈએ કે ક્યારથી આ ગુનાની શરૂઆત કરી તો જે આરોપી પંકેશ છે એને આ ક્રાઇમની દુનિયામાં 2016 થી શરૂઆત કરી અને અત્યાર સુધીમાં કુલ 15 ગુનાઓ દાખલ થયા એ જ રીતે આરોપી નગરસી પ્રથમ ગુનો જે છે એ 2020 થી શરૂ કરીને 21 ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા ત્રીજો જે આરોપી છે

આજે નામદાર કોર્ટમાં રજૂ કરી અને રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈ ગીડા તપાસ ચલાવી રહ્યા છે એલસીબીની તપાસમાં હકીકત ખુલવા પામેલ હતી અને પોલીસ અધિક્ષક શ્રી હિંકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે મારા માર્ગદર્શન નીચે મારું વિઝિટેશન હોય આ આરોપીઓની પૂછપરછ ચાલુ છે અને બીજા અન્ય કોઈ ગુના ગુનાઓમાં સંડોએલા છે કે કેમ આ રાજુલા સુધી દાહોદથી કેવી રીતે આવ્યા આને અહીંયા કોઈ માણસ લાવનાર છે કે આ બંધ ઘરે એક જ દિવસ રહેલું હતું તો કોઈ બતાવનાર અન્ય લોકલ કોઈ આરોપી છે કે કેમ તે અંગેની ઘણી તપાસ ચાલુ છે